જય મેળડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું કે દરરોજ માતાજી સામે માળા જાપ કરવાથી શું થાય છે તો મિત્રો તમને ખબર જ હશે કે અલગ અલગ રીતે ભક્તો માતાજીને પ્રસન્ન કરે છે એમાંથી એક ઉત્તમ માર્ગ માળા જાપ કરવાનો પણ છે પણ બધા માણસોમાં ભક્તોમાં એક મૂંઝવણ હોય છે કે ખાલી નામ લેવાથી જ દેવ પ્રસન્ન થઈ જશે કે એના માટે કોઈ બીજો પણ મંત્ર જોઈએ તો મિત્રો આજે આપણે એના ઉપર વાત કરવાના છીએ તો મિત્રો આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને આપણને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેળીમાં લખી દેજો અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલેડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો ચાલો મિત્રો વિડીયોને શરૂ કરીએ મિત્રો કોઈ એવો મંત્રથી તમે માળા જાપ કરી શકો એવો કોઈ નિયમ નથી કે ના કોઈ એવા ગ્રંથમાં કે ચોપડીમાં એનો ઉલ્લેખ નથી તમે દરરોજ માતાજી સામે માળા કરો એમના નામનું પણ રટણ કરી શકો છો તમે એમના નામનું ખાલી રટણ કરીને પણ એમની કૃપા દ્રષ્ટિ મેળવી શકો છો એમના આશીર્વાદ મેળવી શકો છો સમજો કે મારા જાપ કરવાથી શું બેનિફિટ તમને મળી શકે છે શું શું ફાયદા તમને થઈ શકે છે તો મિત્રો ઘણા ખરા એવા કાર્યો છે ઘણી ખરી એવી મનોકામનાઓ છે ઘણા ખરા એવા તમારા દુઃખ છે જે ખાલી મારા જાપ કરવાથી જ દૂર થઈ શકે એમ છે પણ એમાં એવી વસ્તુ છે ને કે આ એક શ્રદ્ધાની વસ્તુ છે જ્યાં સુધી તમે તમારા મનમાં મગજમાં અને હૃદયમાં એ વસ્તુ સ્થકિત નહીં કરો જ્યાં સુધી તમે પોતે નહીં માનો જ્યાં સુધી તમે માતાજી ઉપર આંધળો વિશ્વાસ અને શ્રદ્ધા નહીં મૂકો ત્યાં સુધી તમે નામ જપતું કોઈ પણ સિદ્ધ મંત્ર કોઈ ગુરુ જોડેથી કે તમે ગમે તેવા વિદ્વાન જોડેથી લઈ લો પણ એ શક્ય નથી કે તમને એમના આશીર્વાદ ફળે કે એમની સિદ્ધિ ફળે તો મિત્રો સૌ પ્રથમ તો તમારે મનની અને તનથી આ લાયક બનવું પડે ત્યારે તમને એની અસર દેખાય તો પહેલાં હું તમને એ જણાવું કે માળા જાપ કરવા માટે કોઈ મંત્ર જાપ માળા જાપ નામનું જાપ કરવા માટે તમારે કયા નિયમોનું પાલન કરવું પડશે અને એ નિયમોનું પાલન કર્યા બાદ પછી તમે આ શક્તિનો આ માળા જાપનો અનુભવ તમે કરી શકશો તો પહેલાં હું તમને જણાવું કે શું શું તમારે પાળવું જોઈએ હવે સાંસારિક હોય એમને પણ હું જણાવી દઈશ અને જે સાંસારિક નથી જેમ કે જેના મેરેજ નથી થયા એમને તો એક નોર્મલ વસ્તુ છે તો મિત્રો સૌ પ્રથમ જ્યારે પણ તમે માળા જાપ કરવા બેસો છો ત્યારે તમારા શરીરની સ્વસ્થતા એ બહુ મેટર કરે છે ત્યારબાદ મિત્રો તમારું મન એક કેન્દ્રિત હોવું જોઈએ પછી તમે માળા જાપ કરો છો અને તમારું ધ્યાન તમારું મન કોઈ બીજી જગ્યાએ ભટકે છે તો કોઈ પણ દેવના નામથી મંત્ર જાપ કરો તો એ તમને ફળદાયી બનશે નહીં એટલે મનથી અને તનથી શુદ્ધતા પછી કોઈ પણ મંત્ર જાપ કે કોઈ કુળદેવી હોય કે કોઈ ઈષ્ટદેવ હોય કે કોઈ માતાજીની માળા જ્યારે તમે કરો છો ત્યારે આ આસન ચોક્કસપણે લેવું જોઈએ શું કારણથી તો મિત્રો જ્યારે તમે કોઈ માતાજીનું નામ કોઈ માતાજીના મંત્ર કોઈ માતાજીના નામથી જ્યારે તમે મંત્ર જાપ કરો છો એમના નામનું માળા જાપ કરો છો ત્યારે એ જગ્યાએ જ્યાં તમે બેસ્યા છો જ્યાં તમે એનું આસન કરો છો ત્યાં એ માતાજીની એક પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન થાય છે હવે એ ઉર્જા તમારે એની કૃપા દ્રષ્ટિ અને તમારા ઉપર એનો પ્રભાવ જોઈએ તો આસન ફરજિયાત છે જો તમે આસન નહીં લો તો એ વસ્તુ સક્રિય બનશે નહીં તમને અનુભવ થશે અને થોડા ટાઈમ પછી તમે આપોઆપ માળા જાપ કરવાનું મંત્ર જાપ કરવાનું બંધ કરી દેશો તો અમુક એવા નિયમો છે જે તમને જણાવ્યા છે એ તમે ચોક્કસપણે ફોલો કરશો તો જ તમને અનુભવ થશે અને અનુભવ તમને થાય તો જ તમને આગળ માળા જાપ કરવાનું મન થશે તો દરરોજ માતાજી સામે માળા જાપ કરવાથી તમારા ઘરમાં જે કંકાસ છે કજિયા છે કોઈ એવું દુઃખ દર્દ કોઈ એવી કંકાસ જેને કહેવાય પ્રગતિ ના થવી કાર્યો અટકવા કોઈ વધારે મહેનત કરવાથી કોઈ ફળ ના મળવું દેવ તમારાથી રિસાઈ ગયેલા હોય તો એમને મનાવવા પણ પડે તમે અનુભવ કરી શકો છો દરરોજ માતાજી સામે માળા જાપ કરવાથી તમને ઘણા ખરા એવા અનુભવ થશે તમારા ઉપર માતાજીની કૃપા એટલી બધી વરસ છે કે તમે એ નથી ધાર્યું કે નથી વિચાર્યું પણ એક દિવસમાં નહીં થાય તમારે એવી પ્રતિજ્ઞા લેવી પડશે કે કોઈ પણ ટાઈમે તમે તમારા રીતે નક્કી કરવાનું માળા જાપ કરવા માટે ખાલી અમુક જ નિયમ પાળજો જેમ કે સમય એક જ રાખવો સવારે કરો તો સવારે સાંજે કરો તો સાંજે બ્રહ્મચર્યનું પાલન કરવું અનિવાર્ય છે બ્રહ્મચર્યનું પાલન કરવાથી જ તમે કોઈ પણ દિવ્ય શક્તિના અનુભવ કરી શકશો બાકી કરી શકશો નહીં સાંસારિક હોય તો પતિ પત્ની વચ્ચે જે સંબંધ બને છે ત્યાં સુધી બરોબર છે પણ બહારની વસ્તુના સંબંધ જે છે એ તમને આ દિવ્ય શક્તિના અનુભવ કરવામાં રોકાણ ઉત્પન્ન કરશે ત્યારબાદ મિત્રો તમે જેટલું બ્રહ્મચર્યનું પાલન કરશો અને અનુષ્ઠાન અને સંયમથી રહેશો તો જ આ બધું અનુભવ કરી શકશો ત્યારબાદ મિત્રો જેમ કે સારા એવા દિવસો છે જેમ કે કોઈ આઠમ છે પૂનમ છે કોઈ તહેવારો છે કોઈ સારા દિવસો છે તો એમાં પણ તમારે અમુક જે સાંસારિક કાર્યો છે એ બધા ટાળવા જોઈએ કેમ કે તમે સમયને સાચવશો તો જ તમે દિવ્ય શક્તિનો અનુભવ કરી શકશો તમે કદાચ કોઈ દેવી શક્તિના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ મેળવવા માંગો છો તો પછી આ બધા નીતિ નિયમ તમારે પાલન કરવા પડશે સ્વચ્છ રહેવું પડશે તન મન બંનેથી ત્યારે તમે આ બધા અનુભવ કરી શકશો આટલું સંયમ રાખી અને તમે ખાલી દરરોજ માતાજી સામે માળા જાપ કરો છો તેવા ઘણા ખરા તમારી લાઈફના જે પ્રોબ્લમ છે એના માટે તમે ઘણી જગ્યાએ ફરો છો બાધા રાખો છો એક એક નોર્મલ રીતે પતી જશે પણ એના માટે તમારે વિશ્વાસ રાખી આ બધા નીતિ નિયમોનું પાલન કરી અને દરરોજ માતાજી સામે ખાલી એક એક માળાથી ચાલુ કરશો અને તમે જ્યાં સુધી તમારી ક્ષમતા થાય ત્યાં સુધી તમે માળા જાપ કરી શકો છો બીજા આના કોઈ પણ નિયમ નથી આટલું ખાલી તમે એકવીસ દિવસ માટે પહેલાં અનુભવ કરવા માટે કરી શકો છો તમને ફાયદાકારક અને તમને પણ અનુભવ આભાસ થાય તો તમે આ રેગ્યુલર તમારી લાઈફમાં જોડી શકો છો તો ચાલો મિત્રો આ વિડીયોમાં આટલું જ જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપને લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લખી દેજો અને મિત્રો તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલેડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય માં જય માતાજી જય શ્રી હર હર મહાદેવ